નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Godkiya Pravinbhai તમારું બધાનું આ ધોરણ 12ના જે રૂઢિપ્રયોગના જે વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે બોર્ડની પરીક્ષામાં અને પ્રથમ અને દ્વિતીય પરીક્ષામાં પૂછાવા લાયક આપણા પાઠ્યપુસ્તકના જેટલા મુહાવરા છે, એટલે કે જે રૂઢિપ્રયોગો છે, એ બધા જ રૂઢિપ્રયોગો આપણે આ એક જ વિડીયો મારફતે તમારી સમક્ષ મૂકવાનો પ્રયત્ન કરેલો છે. જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જૂના છો તો લાઇક શેર કરી અને અન્ય વિદ્યાર્થી સુધી આ જ વિડીયો મોકલાવો. તમારે બધા જ પાઠ્યપુસ્તકના પાના આમ તેમ ફેરવવાના બદલે તમને એક જ બેઠકે આ નાના એવા વિડીયો મારફતે આપણા ગુજરાતીની અંદર આવતા બધા જ રૂઢિપ્રયોગો છે એ તમને આસાનીથી પ્રાપ્ત થશે. જોઈએ આપણે પ્રથમ છે રૂઢિપ્રયોગ અને એનો અર્થ. હાથ ફેરો કરવો, તો એનો અર્થ થાય છે ચોરી કરી બધી જ વસ્તુ લઈ જવી. બીજો છે રૂઢિપ્રયોગ છે ખાતર પાડવું, તો એનો અર્થ થાય છે ચોરી કરવી. ત્રીજો છે છોંપો પડી જવો, તો એનો અર્થ થાય છે શાંતિ સવાઈ જવી. ચોથું છે ક્ષોભીલું પડવું, યાની કે શરમ કે ચંકોશ થવો. પાંચમું છે હવાઈ કિલ્લા બાંધવા, એનો અર્થ થાય છે મોટી મોટી વાતો કરવી, કલ્પના દોડાવવી, આવો છે એનો અર્થ થઈ શકે. ત્યારબાદ છે જાગ્યા ત્યાંથી સવાર, તો તેનો અર્થ થાય છે નવેસરથી પ્રારંભ. આઠમું છે ગઈ ગુજરી ભૂલી જવી, એટલે કે ભૂતકાળ ભૂલી જવો. નવમો છે રૂઢિપ્રયોગ લોહી ઉકળી ઉઠવું, એનો અર્થ થાય છે ગુસ્સે થવું. દસમો છે પગ મણમણના થઈ જવા, એનો અર્થ થાય છે મન ખિન્ન થઈ જવું. 11મો રૂઢિપ્રયોગ છે ભાંજગડ ચાલવી, એનો અર્થ થાય છે મનોમંથન અનુભવવું. 12મું છે થોથવાઈ જવું, એટલે કે એનો અર્થ થાય છે ભાવાવેશમાં બોલી ન શકવું. 13મું છે ગળગળા થઈ જવું, એનો અર્થ થાય છે રડમસ થઈ જવું. ત્યારબાદનો મુહાવરો છે હાથ વાટકો થવું, તો એનો અર્થ થાય છે નાના મોટા કામમાં ઉપયોગી થવું. 15મું છે વંઠી જવું, તો એનો અર્થ થાય છે હાથથી જવું, યાની કે બગડી જવું. 16મો છે લાઠી કરવી, તો લાઠી કરવીનો અર્થ થાય છે મજાક કરવી. 17મું છે માથું ફાડીને લોહી કાઢવું, તો તેનો અર્થ છે રૂઢિપ્રયોગનો મહેનત કરવી. ભરખી જવું, તો અર્થ થાય છે ખાઈ જવું. 19મું છે ઘોડા ગાંઠા કરવા, તો એનો અર્થ પણ થાય છે મનોમંથન કરવું. 20મું છે કલ્પના કરવી, તો એનો એ કલ્પના કરવી એ એનો અર્થ રહેલો છે. ત્યારબાદ છે 21મું, ચણચણાટી થવી. એનો અર્થ થાય છે તાલાવેલી થવી. 22મો મુહાવરો છે, રૂઢિપ્રયોગ છે આબ ફાટવું, એટલે કે ખૂબ દુઃખ પડવું. 23મો છે રૂઢિપ્રયોગ બોર બોર જેવા આંસુ ટપકવા. એનો અર્થ થાય છે ચોધાર આંસુએ રડવું. આ રીતે વિદ્યાર્થી મિત્રો, 12માના ગુજરાતી પાઠ્યપુસ્તકમાં જેટલા મુહાવરા છે અભ્યાસક્રમમાં તે બધા જ મુહાવરા આ નાના એવા વિડીયોના મારફતે આપણે સમક્ષ મૂકેલા છે. આશા રાખું કે તમને આ વિડીયો છે એ ગમ્યો હશે. આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો.